નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રામાં આનંદનો માહોલ, વાસુપૂજ્ય દાદાના રંગમંડપના જીર્ણોદ્ધાર બાદ પંચાનિકા મહોત્સવની શરૂઆત. ધ્રાંગધ્રા શહેરમાં શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે ધાર્મિક આનંદનો માહોલ જોવા મળ્યો છે. 5 વર્ષથી ચાલી રહેલી રાહનો અંત આવી ગયો છે, કારણ કે શ્રી વાસુપૂજ્ય દાદાના રંગમંડપના જીર્ણોદ્ધારનું કાર્ય પૂર્ણતાને આરે છે. આ પવિત્ર પ્રસંગને ઉજવવા માટે 2 ડિસેમ્બરથી 6 ડિસેમ્બર 2025 સુધી ભવ્ય પંચાન્હિકા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે શહેરમાં પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થરાજ વિજયજી મસા, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થનંદન વિજયજી મસા, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થભોગી વિજયજી મસા તથા સાધ્વીજી શ્રી ભક્તિરત્ના શ્રીજી મસા સહિત શ્રમણ ભગવતો અને શ્રમણી ભગવંતોના નગર પ્રવેશ સાથે ધ્રાંગધ્રાની ધરતી પાવન થઈ ગઈ છે. મહાવીર સ્વામી જિનાલયથી ગ્રીન ચોક થઈને ઉપાશ્રય સુધીનો આ ધર્મયાત્રા માર્ગ ભક્તિભાવથી છલકાતો રહ્યો. સંઘ દ્વારા જાણવા કરવામાં આવી છે કે 2 ડિસેમ્બરના દિવસે 100થી વધુ સાધ્વી સાધુ ભગવંતોની ઉપસ્થિતિમાં મહોત્સવનો પ્રારંભ થશે. આ પ્રસંગે ભક્તજનોને ભાવપૂર્વક આમંત્રણ પાઠવાયું છે કે સપરિવાર ઉપસ્થિતિથી ધર્મ લાભ મેળવો.
નાથ ભગવાન કી જય. ધ્રાંગધ્રા જૈન શ્રી સંઘની અંદર અજીતનાથ ભગવાનના જિનાલયની અંદર વાસુપૂજ્ય સ્વામી ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તથા ધ્રાંગધ્રાથી નજીક આવેલા તારંગા વિહારધામ ચુલીની અંદર નેમી સરસ્વતી સાધના મંદિરની પણ અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ આચાર્ય ભગવંત તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં 29 તારીખ 29 નવેમ્બરના રોજ થઈ રહ્યો છે. એ નિમિત્તે શ્રી સંઘની આજ્ઞા મુજબ, શ્રી સંઘની વિનંતી મુજબ ધ્રાંગધ્રામાંથી જ દીક્ષિત થયેલા, સંયમ પંથે ગયેલા દાદા મહારાજ સાહેબ એટલે કે તીર્થરાજ વિજયજી મહારાજ સાહેબ આદિ થાણા સાધુ અને સાધ્વીજી ભગવંતો આજે ધ્રાંગધ્રા મુકામે પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પધાર્યા છે. તો શ્રી સંઘની અંદર ખૂબ જ હર્ષ અને આનંદનો ઉત્સાહ છે. એ નિમિત્તે શ્રી સંઘ દ્વારા સામૈયાનું આયોજન કરવામાં આવેલું છે. બેડાવાળા બહેનો તથા લીંબડીથી આવેલું રાજપથ બેન્ડ, એમણે પણ શાસનની શોભા વધારવા માટે ખૂબ જ સંઘે હર્ષોલ્લાસપૂર્વક સાથે મળીને ગુરુદેવનું સામૈયાનો મહોત્સવ આજે યોજવામાં આવેલો છે. બોલો અજીતનાથ ભગવાન કી જય.